બ્રાન્ચના સુરતમાં ધામા છે. સતત બીજા દિવસે સુરતમાં તપાસ ચલાવાઈ રહી છે. સલમાન ખાનના ઘર બહાર ફાયરિંગ મામલે તપાસ કરવામાં આવી રહી છે. ફાયરિંગ બાદ બંને શખ્સોએ તાપી નદીમાં રિવોલ્વર ફેંકી હતી. ગઈકાલથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતમાં તપાસ ચલાવાઈ રહી છે. ઇન્સ્પેક્ટર દયા નાયક અને અન્ય અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન તાપી નદીમાંથી કારતૂસ અને મેગેઝિન મળી આવ્યા છે. તો સુરતમાં હાલ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત તપાસ ચલાવવામાં આવી રહી છે. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના ઘરની બહાર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે કેસ સંદર્ભે આ તપાસ સુરત સુધી હવે લંબાઈ છે. તાપી નદીમાં રિવોલ્વર આરોપીઓએ ફેંકી હોવાની વાત સામે આવી હતી અને તેને લઈને જ તપાસ ચલાવવામાં આવી રહી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાયા છે ફોન લાઈન પર. Shailesh, crime branch, Mumbai crime branch હાલ સુરતમાં ઉપસ્થિત છે અને તપાસનો ધમધમાટ ચલાવાઈ રહ્યો છે.
મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા બે દિવસથી સુરતમાં ધામા નાખ્યા છે ને ખાસ કરીને તાપી નદીનો ઉપર જે રેલવે ઓવરબ્રિજ છે ત્યાં તપાસ ચાલી રહી છે. નદીની અંદર સલમાન ખાન ઉપર ફાયરિંગ કરનાર જે બે આરોપી કચ્છથી પકડાયા હતા, એ બંને આરોપીઓએ મુંબઈથી ફાયરિંગ કર્યા બાદ બાય ટ્રેન તેઓ નીકળ્યા હતા, અમદાવાદ સુધી ગયા હતા અને ત્યારે સુરતમાં તેઓ જયારે તાપી નદી આવી ત્યારે ચાલુ ટ્રેને બે રિવોલ્વર, બે પિસ્તોલ જે છે એ અને કેટલાક ખાલી કારતૂસ નદીમાં ફેંકી દીધા હતા. આ ચોક્કસ વિગતોના આધારે છેલ્લા બે દિવસથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સુરતમાં તપાસ કરી રહી છે. બે પિસ્તોલ અને કેટલાક ખાલી કારતૂસ મળી આવ્યાની વિગતો અત્યારે સામે આવી રહી છે. જી.
ધન્યવાદ.